ત્યારબાદ ચાર હતું મહેનત બાદ પણ બાળકીને બચાવી શકાય નહીં કન્સ્ટ્રકશન સાઈટની કામગીરી દરમિયાન કરાયેલ પિલ્લરના ખાડામાં બાળકી ખાબકી હતી બાળકીની તબીબે મૃત જાહેર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે વાડકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે સવારના અગિયાર વાગ્યાની આસપાસ બાળકીના માતા પિતા ઘરે હતા તે દરમિયાન રમતા રમતા બાળકી બાજુના ખેતરમાં ચાલી ગઈ હતી જ્યાં કન્સ્ટ્રકશનનું કામ ચાલી રહ્યું હતું પતરાની ઓરડી બનાવવા માટે ખોદવામાં આવેલા આઠ થી દસ ફૂટ ઊંડા ખાડામાં બાળકી ઊંડા માથે પડી ગઈ હતી જે અંગેની જાણ થતા પરિવારજનો દોડી ગયા હતા અને બહાર કાઢવાના પ્રયાસો શરૂ કર્યા ત્યારબાદ સાડા વાગે